કેન્દ્ર સરકારે પીવી નરસિમ્હા રાવ, ચૌધરી ચરણસિંહ અને એમ એસ સ્વામિનાથનને ભારત રત્ન આપવાની જાહેરાત કરી છે, જેની વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપી હતી. ચૌધરી ચરણસિંહ દેશના પાંચમા અને નરસિમ્હા રાવ દેશના નવમા વડાપ્રધાન હતા. સ્વામિનાથનને હરિયાળી ક્રાંતિના પિતા કહેવામાં આવે છે. ત્યારે વડાપ્રધાનની આ જાહેરાત પર દિલ જીતી લીધું હોવાનું ચૌધરી ચરણસિંહના પૌત્ર અને રાષ્ટ્રીય લોકદળના વડા જયંત ચૌધરીએ લખ્યું હતું. વધુમાં તેમણે આ અમારી સરકારનું સૌભાગ્ય છે કે દેશના પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે તેવું જણાવ્યું હતું. આ સન્માન દેશ માટે તેમના અજોડ યોગદાનને સમર્પિત છે. તેમણે પોતાનું સમગ્ર જીવન ખેડૂતોના અધિકારીઓ અને તેમના કલ્યાણ માટે સમર્પિત કર્યું હતું. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હોય કે દેશના ગૃહમંત્રી અને ધારાસભ્ય તરીકે પણ તેમણે હંમેશા રાષ્ટ્ર નિર્માણને પ્રોત્સાહન આપ્યું છે. તેઓ ઇમરજન્સી સામે પણ મક્કમતાથી ઊભા રહ્યા. અમારા ખેડૂતો ભાઈઓ અને બહેનો પ્રત્યેનું તેમનું સમર્પણ અને ઇમરજન્સી દરમિયાન લોકશાહી પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા સમગ્ર રાષ્ટ્ર માટે પ્રેરણાદાયી હોવાનું જણાવ્યું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.